આપણે ટુવર્ડ્સ the year and આવી રહ્યા છે, એક નવા વર્ષમાં હવે એન્ટર કરશું તો જરા એક સમરાઇઝ કરવું જરૂરી બને છે કે કઈ રીતના બે હજાર પચીસનું વર્ષ રહ્યું ને બે હજાર છવ્વીસ માટે કઈ રીતના આપણે તૈયારી કરીશું ને કઈ રીતના નિવેશ કરીશું. પણ ટુ બિગિન વિથ, માર્કેટ શું લાગે છે? બે હજાર પચીસમાં તો ઘણું અનસર્ટન રહ્યું છે, ઘણું રેન્જ બાઉન્ડ રહ્યું છે. ઓફ લેટ આપણે જોઈ રહ્યા છે કે ઉપર આવ્યું છે, પણ તો પણ you know ધીરે ધીરે ઉપર નીચે ઉપર નીચે કરે છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? શું વધારે ક્લેરિટી તમને દેખાઈ રહી છે બે હજાર છવ્વીસના વર્ષમાં અને કઈ રીતના તમને ટ્રેન્ડ હવે દેખાઈ રહ્યો છે? શું આ અનસર્ટન ફેઝ સર્ટન્ટીમાં તમને ફરતો દેખાઈ રહ્યો છે?
Thank you, Pritiben, for having me on the show. I think આપણે જે બે હજાર પચીસમાં જોયું એ ટુ એન એક્સટેન્ટ એમ કહી શકાય કે ટાઈમ કરેક્શન જોયું. માર્કેટ્સ મોરલેસ સાઇડવેઝ ચાલી રહ્યા હતા. એફઆઈઆઈઝનું સારું એવું સેલિંગ જોયું આપણે, વેચવાલી જોઈ. લાર્જ કેપ ઇન્ડાઇસીસમાં ભલે થોડો ઉછાળો આવ્યો હોય, પણ મિડ અને સ્મોલ કેપ ઇન્ડાઇસીસમાં સારો એવો ઘણા સ્ટોક્સ નીચે ઉતરેલા. આઈપીઓઝનું જોઈએ તો ઓલમોસ્ટ આઈપીઓ બૂમ જેવું ગણી શકાય. All time high number of I P Os અને જે ક્વોન્ટિટી, જે અમાઉન્ટ એ લોકોએ રેઝ કરેલું છે એ ઘણું પોઝિટિવ હતું. At the same time almost અડધા જેટલા કે અડધાથી વધારે સ્ટોક્સ આઈપીઓ પ્રાઇસથી નીચે ભાવ ચાલી રહ્યા છે, એટલે એક એક balancing effect to an extent આપણે ગણી શકાય આઈપીઓ માર્કેટમાં, પ્રાઇમરી માર્કેટમાં. જ્યારે ઓવર સબસ્ક્રિપ્શનમાં તો આપણે યુફોરિયા જોયું, પણ લિસ્ટિંગ પછી ઘણા બધા સ્ટોક્સમાં વેચવાલી આવેલી અને ભાવ નીચે ચાલી રહ્યા છે. Overall economics or or macro economics જોઈએ તો ઘણું પોઝિટિવ હતું. ઇન્ફ્લેશન કંટ્રોલમાં હતું, વ્યાજના દર ઘટ્યા, ગવર્મેન્ટે સોર્ટ ઓફ સ્પેન્ડિંગ માટે, કન્ઝમ્પશન માટે સારા એવા સ્ટેપ્સ લીધેલા, ઇન્કમ ટેક્સ ઘટાડા ઘટાડો કરીને, જીએસટી ઘટાડો કરીને, અને એની ઇફેક્ટ આપણે ઓબ્વિયસલી ટુ એન એક્સટેન્ટ જોઈ છે જીએસટી કલેક્શન્સમાં, ઓવરઓલ સ્પેન્ડિંગ જે થયેલું છે એમાં. એટલે બંને પોઝિટિવ અને નેગેટિવ હતા, પણ એક માર્કેટમાં ટાઈમ કરેક્શન થયું. ઓલમોસ્ટ આખા વર્ષનું ચોવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પછી જે હાઈ જે હાઈ હતો એ ઇન અ વે મિડ અને સ્મોલ કેપ્સમાં હજી સુધી ક્રોસ નથી થયો. લાર્જ કેપ ઇન્ડાઇસીસમાં એક કે બે દિવસ ક્રોસ થયેલું. I think to summarise, બે હજાર પચીસ લેકલસ્ટર યર ગણાય, પણ હોપફુલી I think બે હજાર છવ્વીસનું વર્ષ should be much better than આપણે જે બે હજાર પચીસમાં જોયું.
જી, તો બે હજાર પચીસમાં આપણે થોડું ટાઈમ કરેક્શન જોયું, એક લેકલસ્ટર યર આપણે જોયું, આપણને એમ લાગતું હતું કે કેમ નથી આગળ વધતું, you know આપણે થોડા રેન્જ બાઉન્ડ માર્કેટ્સમાં રહ્યા, પણ મે બી બે હજાર છવ્વીસ એક પોઝિટિવ મોમેન્ટમ લઈને આવતું આપણને દેખાઈ રહ્યું છે. જે રીતના માર્કેટ્સ અત્યારના you know perform કરી રહ્યા છે ઓફ લેટ, અમુક સેશનથી કે ઓલ ટાઈમ હાઈની નજીક જઈ રહ્યા છે, પણ એટલા આપણે જોવાનું રહેશે કે કઈ રીતના સસ્ટેન કરીને આઉટ ઓફ બ્લૂમ થાય છે. પણ જો નિપુણભાઈ, આપણે જો માર્કેટનું પરફોર્મન્સ જોઈએ તો યસ, જે financials have performed really well અને જે રીતના રિટર્ન્સ બી આપ્યા છે, નિયરલી સાડા સોળ ટકાના રિટર્ન્સ આપણને ફિનાન્શિયલ્સથી મળ્યા છે. પછી એ પાર્ટિસિપેશન એમાં આપણે જોઈએ જોઈએ તો પીએસયુ બેંક, એનબીએફસીઝનું રહ્યું છે, પ્રાઇવેટ બેંકનું પણ રહ્યું છે, પણ વધારે પ્રીડોમિનન્સ પીએસયુ બેંક્સ, એનબીએફસીઝનું રહ્યું છે. કઈ રીતના, અને of course capital market counters, એ કેવી રીતે ભૂલી જવાય? અને પછી આપણે જો જોઈએ તો તમને સેન્સેક્સથી નિયરલી સાડા નવ ટકા અને Nifty એ નિયરલી સાડા દસ ટકા તો પણ રિટર્ન્સ આપ્યા છે યર ટુ ડેટ જોઈએ તો. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? જે બ્રોડર માર્કેટ્સનું એટલું પરફોર્મન્સ નથી આવ્યું, એમાં સ્મોલ કેપ તો નેગેટિવ રિટર્ન્સમાં રહ્યા છે. શું આ બ્રોડર માર્કેટ્સની હવે તમે જોઈ રહ્યા છો કે વેલ્યુએશન કઈ રીતના છે મિડ કેપ અને સ્મોલ કેપના, અને નેક્સ્ટ રેલીમાં, બે હજાર છવ્વીસની રેલીમાં કઈ રીતના પ્રીડોમિનન્સ આપણે જોઈશું?
સો પ્રીતિબેન, આપણે જે જોયું બે હજાર પચીસમાં જે under performance to a degree mid અને સ્મોલ કેપમાં થયેલું, એનું એક કારણ એ હતું કે ઓલમોસ્ટ બે હજાર અઠ્ઠાવીસ બે હજાર ઓગણત્રીસના અર્નિંગ્સ જે હતા એ માર્કેટમાં ડિસ્કાઉન્ટ થઈ રહ્યા હતા અને valuations to an extent stretch થઈ ગયા હતા. જે અર્નિંગ્સ કેચઅપ હવે ધીરે ધીરે આપણે જોઈ રહ્યા છે સિલેક્ટ સેક્ટર્સમાં, સિલેક્ટ સ્ટોક્સમાં, એને કારણે એક તો એક પોઝિટિવ મુવમેન્ટ આપણે એક્સપેક્ટ કરી શકાય. ફાઇનાન્શિયલ ફાઇનાન્શિયલ્સની તમે વાત કરી, I think again બે હજાર ચોવીસમાં જે ટોપ થયેલું સપ્ટેમ્બરમાં, એના પછી એના પછી પણ જે ફાઇનાન્શિયલ્સમાં જે in a to a degree valuation attractive હતા, એ અત્યારે આપણે જોઈ રહ્યા છે કે જે સ્ટ્રોંગ બેલેન્સ શીટ્સ બેંક્સના થઈ ગયેલા, પબ્લિક સેક્ટર બેંક્સના, ઘણું બધું પ્રોવિઝનિંગ પતી ગયેલું, એના પછી જે સોર્ટ ઓફ અંડર વેલ્યુએશન આપણે જોયેલું પ્રાઇવેટ અને પબ્લિક સેક્ટર બેંક્સમાં, એ એમાં એને કારણે ગ્રેજ્યુઅલી આપણે સારો ફાઇનાન્શિયલ સેક્ટર પરફોર્મન્સ જોયેલો છે. અને અક્રોસ કેપિટલ માર્કેટ્સ જોઈએ, wealth companies, to a degree insurance companies, asset management companies, એ બધામાં એક સારો અપમૂવ જોયો જે valuation to a degree correction થઈ રહ્યું હતું. I think એ રીતે જે વેલ્યુએશન કરેક્શન જે આપણે જોયું અને હવે જે ટુ અ ડિગ્રી એફઆઈઆઈઝનું ની લેવાલી એક એક શોર્ટ ટર્મમાં બે બે ચાર દિવસમાં જે જોયેલું છે, બટ ઓવરઓલ આગળ જઈને જે એક્સપેક્ટ કરી શકાય એને કારણે I think બે હજાર છવ્વીસમાં ઘણા બીજા બધા સેક્ટર્સ પણ છે જેમાં ઓવરઓલ હવે જે આ ટાઈમ કરેક્શન થયું એને કારણે અને અર્નિંગ્સ અપટિક થોડું થયું અને એક્સપેક્ટેશન ઓફ જે જે બે હજાર સત્તાવીસના ફાઇનાન્શિયલ યરમાં જે અર્નિંગ્સ અપટિક આવશે, એને કારણે સિલેક્ટ સેક્ટર્સ છે. એઝ એન એક્ઝામ્પલ આપણે જોઈએ તો એઝ અ ટર્ન અરાઉન્ડ પાછલા થોડા દિવસોમાં IT સેક્ટરમાં એક એક ગ્રેજ્યુઅલ ટર્ન અરાઉન્ડ. આપણે ઓલમોસ્ટ એક વર્ષ સુધી, એકથી દોઢ વર્ષ સુધી IT સેક્ટરમાં એક સાઇડવેઝ મુવમેન્ટ જોઈ. અર્નિંગ્સ મોટી કંપનીઝના પર્ટિક્યુલરલી નહોતા વધી રહ્યા, એક સિંગલ ડિજિટ ગ્રોથ આવી રહ્યો હતો. એમાં ગ્રેજ્યુઅલી જે રીતે એ લોકોએ બિઝનેસ રિઅલાઇનમેન્ટ કરેલું છે અને એઆઈ તરફ જે ફોકસ ગ્રેજ્યુઅલી વધાર્યું છે, એને કારણે અર્નિંગ્સમાં પણ એક અપટિક આવે એવું છે. એટલે બ્રોડલી I think બે હજાર છવ્વીસમાં ઘણા સેક્ટર્સ છે જેમાં આપણે ઇમ્પ્રુવડ અર્નિંગ્સ કદાચ જોઈ શકશું અને નિવેશકોનું બોથ ઇન્સ્ટિટ્યુશનલ અને એચએનઆઈ ઇન્વેસ્ટર્સનો એ તરફ નિવેશ થઈ શકે એવી આશા કરી શકાય.
એબ્સોલ્યુટલી. પણ નિપુણભાઈ, તમે કહ્યું કે જે રીતે, just to continue a point, કે હવે ઘણા બધા સેક્ટર્સ છે કે જ્યારે ઘણા બધા એરિયાઝ છે કે તમે પિકઅપ ઓન કરી શકો છો. બે હજાર છવ્વીસ માટે જો તમે આપણે કહી રહ્યા છે કે ટાઈમ કરેક્શન અત્યારના ચાલી રહ્યું છે, મે બી તમને લાગે છે કે હવે પૂરું થઈ ગયું છે, વેલ્યુએશન વાઇઝ તમે ક્યાં સારું એવું ટાઈમ પ્લસ વેલ્યુએશન કરેક્શન જોઈ રહ્યા છો જે નેક્સ્ટ યરમાં તમારી ગ્રોથને you know trajectory આપી શકે અપવર્ડ્સ મુવમેન્ટની, અને કયા એવા ફેક્ટર્સ તમે જોઈ રહ્યા છો જે ડિટરમાઇન કરશે કે કયા સેક્ટર્સ લીડ કરશે આગળ જતા, અને જો એમાં આપણે જો પાર્ટિસિપેટ થવું હોય તો તમે ક્યાં અત્યારના નિવેશ કરશો, જો આપણે સ્ટ્રેટેજી બનાવી હોય નેક્સ્ટ યર માટે?
સો I think આપણે ફાઇનાન્શિયલ્સની વાત કરી, એમાં ખાસ કરીને જોઈએ તો પાછલા એકથી બે મહિનામાં એટલું એટલું બધું એક્વિઝિશન બેંક્સનું કે પછી બીજા દેશોમાંથી પૈસા આવ્યા છે બેંક્સ ઓલમોસ્ટ ટેક ઓવર કરવા માટે, એ ઘણું ઘણી પોઝિટિવ સાઇન છે, ઘણી પોઝિટિવ સાઇન છે. એટલે it shows the confidence in the banking sector. જે રિલેટિવલી ક્લીન બેલેન્સ શીટ્સ હોય તો જ આટલા બધા પૈસા ઇન્ફ્યુઝન થાય, એનબીએફસીઝ હોય કે કે બેન્કિંગ સેક્ટર હોય. અને એ I think પૂરા સ્પેસની સ્ટેબિલિટી અને સ્ટ્રેન્થ દેખાડે છે. સો I think overall આગળ જઈને પણ બેન્કિંગ સેક્ટરમાં જેમ જેમ વધારે ફંડ ઇન્ફ્યુઝન આવશે, કેપિટલ ઇન્ફ્યુઝન થાય છે, અત્યારે જે આપણે એનબીએફસીમાં અને બેંકમાં જોયું, ઘણું વધારે કેપિટલ ઇન્ફ્યુઝન જોયું, એને કારણે એક બ્રોડ બ્રોડનિંગ ઓફ જે ફાઇનાન્શિયલ સ્પેસ છે, લેન્ડિંગ છે, એ ઘણું ઇમ્પ્રૂવ થશે. સો I think A space clearly દેખાય છે કે એમાં એક એક અપટિક આવે. આઈટીની આપણે વાત કરી, એમાં ખાસ કરીને જે મોટી કંપનીઝ બિઝનેસ રિયલાઇન કરી અને પોતાની જે ઓવરઓલ સ્કિલિંગ જે છે, એ જે એઆઈનું, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું ઇગ્નોર થઈ રહ્યું હતું કે ઓછો ફોકસ રહ્યો હતો, એમાં જે ચેન્જ આવ્યો છે, બદલાવ આવ્યો છે, એમાં ક્લિયરલી અત્યારે ગ્રેજ્યુઅલી આગલા બેથી ત્રણ ક્વાર્ટરમાં ટ્રેક્શન આવવું જોઈએ. Other than that, I think આપણે બ્રોડલી જોયું કે ડિફેન્સ સેક્ટરમાં જે એક તરફ ગવર્મેન્ટનું ઘણું સારું સ્પેન્ડિંગ રહેલું, બીજી તરફ ઓલમોસ્ટ બે હજાર સત્તાવીસ અઠ્ઠાવીસ સુધીનું ના અર્નિંગ્સ ડિસ્કાઉન્ટ થઈ રહ્યા હતા અને almost eighty times to hundred times earnings discount થઈ રહ્યા હતા માર્કેટમાં. એ થોડું રિઝનેબલ લેવલ પર હજી આવ્યું છે. જે રીતે ગવર્મેન્ટના orders constantly either shipping industry માટે હોય કે ડિફેન્સ માટે હોય, એ આવી રહ્યા છે કે ઓવરઓલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પેન્ડિંગ પર જે વપરાશ થઈ રહ્યો છે, સ્પેન્ડિંગ થઈ રહ્યું છે, એ ઓવરઓલ એન્સિલરી ઇન્ડસ્ટ્રીઝ માટે ઘણું પોઝિટિવ રહેવું જોઈએ. I think enough sectors જેમાં બ્રોડલી મિડ અને સ્મોલ કેપ સ્પેસમાં ગ્રોથ સારો છે, એક્સેસ ટુ કેપિટલ ઘણું સારું પહેલાં કરતાં થયું છે, એને કારણે કેપિટલ એ લોકો રેઝ કરી શકે છે. I think state ગવર્મેન્ટ્સનો સપોર્ટ ઘણા મિડ અને સ્મોલ કેપ્સમાં અમે જોયો છે કે ઘણો સારો પોઝિટિવ સપોર્ટ સ્ટેટ ગવર્મેન્ટ્સનો છે, whether it is in terms of ઘણા બધા કન્સેશન્સ હોય કે સિંગલ વિન્ડો ક્લિયરન્સ હોય, લેન્ડ લેન્ડ એક્વિઝિશન હોય, એ I think ઘણો પોઝિટિવ સપોર્ટ મિડ અને સ્મોલ કેપ સ્પેસને મળી રહ્યો છે. એ એક ફર્ધર પોઝિટિવ ગણી શકાય. સો આ બધાનું ઓવરનાઇટ રિઝલ્ટ નથી આવતું. એમાં જેમ જેમ કેપેક્સ વધે, બેથી ત્રણ ક્વાર્ટરમાં એનું કમર્શિયલ ઓપરેશન્સ ચાલુ થાય, એના રેવન્યુઝ એના શરૂ થાય. પણ ઘણી બધી કંપનીઝમાં જે રીતે એક્સપેન્શન જોયું છે, જે રીતે ફંડ રેઝિંગ જોયું છે, ઇન્સ્ટિટ્યુશનલ પાર્ટિસિપેશન જોયું છે, એચએનઆઈ પાર્ટિસિપેશન જોયું છે, એને કારણે I think it gives clear hopes કે બે હજાર છવ્વીસમાં જે રીતે રેવન્યુ ગ્રોથ મિડ અને સ્મોલ કેપ્સમાં આવવો જોઈએ, not necessarily in the first quarter itself, પણ I think that should result in higher growth mid અને સ્મોલ કેપ કંપનીઝમાં, particularly in all of these જે બીજા બધા જે બી સેક્ટર્સ આપણે ડિસ્કસ કર્યા અને ખાસ કરીને મેન્યુફેક્ચરિંગમાં જ્યાં મિડ એન્ડ સ્મોલ કેપ કંપનીઝને જે ફંડિંગ મળી મળી રહ્યું છે ને સપોર્ટ ગવર્મેન્ટનો મળી રહ્યો છે, એમાં આપણે એક ટ્રેક્શન આગળ જઈને જોઈશું એવી આશા રાખી શકાય.
કે આ જ જે સ્પેસ છે એ તમને એને એક પુશ આપે છે. ઘણા બધા આપણે અહીંયા મિડ એન્ડ સ્મોલ સ્પેસમાં જોઈ રહ્યા છો કે they are almost mid સ્પેસમાં, રાધર ઓલમોસ્ટ લાર્જ કેપ્સ જેવા બની ગયા છે ને અહીંયા જે કન્ટિન્યુઅસ જે આપણે સપોર્ટ અને એમાં જો એક ગ્રોથ આવે છે તો ઓફકોર્સ માર્કેટને પણ એક પુશ મળી શકે છે અને ઘણા બધા સેક્ટર.